હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે સવાર પડી ગઈ છે અને આપણે જો તૈયાર થઈ ગયા છીએ, કારણ કે મેરેજમાં જવાનું છે. મમ્મી ને પપ્પા તો છે ને સવારમાં વહેલા જ મેરેજમાં જતા રહ્યા હતા અને અત્યારે સાડા દસ થયા છે અને અત્યારે જો આપણે તે મેરેજમાં જઈએ છીએ. અને આ ડ્રેસ તમે ઓલરેડી જોયેલો જ છે. આપણે આ એક જ ડ્રેસ લેવા છે એટલે આ ડ્રેસ પહેરીને જઈએ છીએ. અને મેકઅપ ને એ બધું જો અમારા ભાભીનું જ કર્યું છે, મસ્ત મેકઅપ છે. પણ અત્યારે ઓલરેડી આપણી પાસે લીધેલો પડ્યો છે એટલે નવો નહીં લઈ, પણ નવો લેવું ને ત્યારે એ લેવું. એકદમ છે ને સ્કિન એકદમ વ્હાઈટ થઈ જાય, પણ માંડ માંડ લાગે. આટલું કે એવું ટીપું જ નાખ્યું હતું પણ તોય તે મેકઅપ એટલો હેવી થઈ જાય. જુઓ તો કાંઈ નહીં, હવે આપણે ફટોફટ જઈએ. તો આજે જો પૂનમ છે એટલે જો બગદાણાવાળા બાપાને હોતન મસ્ત હાર ચડાવ્યો છે. અને જો મમ્મીએ મસ્ત આજે યલો કલરના વાઘા કાનાને પહેરાઈ દીધા છે અને હાર બાર ને ફૂલ બૂલ ચડાવી દીધા છે. જો તો જો મારા પપ્પાના મામાના છોકરાના મેરેજ છે ને અમે જો આવ્યા છીએ અને મમ્મી જો અહીંયા બેઠા છે ને પીઠી અત્યારે ચાલે છે અને બધા પીઠીમાં બેઠા છે. મમ્મી કેમ છે?
હા બોલો. આજ તો જલસા જ હોય ને.
લગ્નમાં તો જલસા જ હોય ને કા?
મામાજી ને આવ્યા છે, મામાજી દીકરાને લગ્ન કરવા.
અને મમ્મીને અહીંયા બધા દેરાણી જ છે, નણંદ છે ઘણા બધા, એટલે વધારે જલસા હોય.
જલસા હોય તો બધા મળી ગયા ને પ્રસંગમાં તો મજા જ આવે.
હા, અને મમ્મીએ જો પીઠીની યલો ને ગ્રીન સાડી પહેરી લીધી છે.
હા, આજ પીઠી છે પહેરવી પડે ને.
હા, પહેરવી જ પડે. તો જો આપણે ડીશ લઈ લીધી છે, બધાએ dhokli સમજીને છે ને બધી વસ્તુ ડબલ ડબલ નાખી છે, પણ મમ્મીને ખાવાની છે કારણ કે મારે તો પૂનમ છે. આપણે જો ખાલી મઠ્ઠો એક લીધો છે કારણ કે બીજી બધી વસ્તુ તો ખવાય નહીં એટલે. તો જો બધા જમવા માટે બેસી ગયા છે.
આ ડબલ ડબલ dhokli સમજીને જ આપ્યું છે.
હા, એટલે હું મમ્મી ખાય એ કે ખાઈ જાઓ ને એટલું. મેં કીધું મારે નથી ખાવાનું, બધું મમ્મીને ખાવાનું છે.
તો હવે ખાઈ લે, બીજું હું હવે લેવા નહીં જાય.
હા, એટલે જો હું દાળ ભાત ને બધી વસ્તુ લાવી છું એટલે બીજી વાર લેવા ન જવું પડે ને. તો લગ્નમાંથી જો આપણે આવી ગયા છીએ અને ભાભી લઈ ગયા છે આપણને. અને અત્યારે જો ફ્રૂટની બધી લારીઓ છે ને, તો ફ્રૂટ લેવા માટે આપણે ગાડી ઊભી રાખી છે, કારણ કે હું પૂનમ રહું તો વધારે પડતું ફ્રૂટ ખાઉં. એટલે મેં કીધું કે મારે અત્યારે તો કાંઈ ખાવું નથી, કારણ કે મઠ્ઠો સેજ એવો ખાધો છે પણ આમ ભૂખ જેવું કાંઈ નથી. પણ ભાભી કે તોય સફરજન ને એવું બધું લઈ લઈ, ચીકુનું જ્યુસ કરવા ચીકુને એવું બધું લઈ લીધું છે. અત્યારે તો જઈને આપણે કાંઈ ખાવું નથી, પછી રાતે શાંતિથી. અને દર વખતે ટ્રેડિશનલ કપડા ઉપર છે ને આપણે છે ને મોટી ઇયરિંગ્સ પહેરી, પણ આ વખતે આપણે આ પહેરી હતી ને તો કીધું કાઢવી નથી, અને હું એ ઇયરિંગ્સ એટલી બધી લાવી નહોતી, એટલે જો આ પહેરી લીધી છે તો લુક છે ને હા અલગ જ લાગે. તો જો મારા ભાભીએ છે ને મોરૈયાની ખીચડી કરી છે અને હું ને મારા મમ્મી બંને છે ને પૂનમ રહ્યા છીએ. તો જો આપણે થોડી ખીચડી લઈ લીધી છે, પેટમાં જગ્યા તો નથી પણ બનાવી છે, તો હવે જો આપણે લઈ લીધી છે તો છાશ ને આપણે ખીચડી ખાઈ લઈએ. તો જો ખીચડી બીચડી ખાઈને પછી કપડાં હતા તો એ થોડાક હંકેલ નાખ્યા ને બધું કામ બામ થઈ ગયું છે અને ઓલરેડી અઢી વાગવા આવ્યા છે. અર્થુભાઈની વાટ જોઈએ છે, જો અર્થુભાઈ આવી જાય પછી જમી લે ને પછી શાંતિથી હુઈ જાય. જો કે આપણે તો હું હું નહીં, પણ આપણે છે ને ડ્રેસ ને મેકઅપ જરીક એવો કર્યો હોય ને તો મેકઅપ કાઢી નાખીને પછી શાંતિ થાય. તો જો મોઢું મસ્ત ધોઈ નાખ્યું ને હવે એમ થાય છે હાઈસ. અને હવે એવું થાય છે કે સવાર કોર થોડીક થોડીક ઠંડી હોય ને અત્યારે લિટરલી ઉનાળા જેવું જ થઈ ગયું છે, એકદમ ગરમી થાય છે. તો જો આપણે ટી શર્ટ ભાભીનું પહેર્યું છે અને નાઇટ ડ્રેસનો લેંઘો પહેરી લીધો છે, કારણ કે મારું નાઇટ ડ્રેસનો ટી શર્ટ પાછળથી ધોયું હતું ને તો એ હજી હુકાણું નથી, લેંઘો હુકાઈ ગયો હતો તો લેંઘો આપણે પહેરી લીધું. ટી શર્ટ કીધું ભાભી તમારું આપો, કારણ કે આજે કે બહાર જવાનો આપણો વિચાર નથી, એટલે કીધું સાદા જ કપડાં પહેરી લેવા છે. અને હમણાં કેટલા ટાઈમથી હું છે ને મેટ લિપસ્ટિક નથી લગાડતી, તો આજે ભાભીની કરીને લિપસ્ટિક તો એકદમ મેટ હતી, તો આમ ઘસી ઘસીને ધોવી પડે ને, મેં તો ઓહો, પહેલાં હું પહેલાં છે ને કાયમી છે ને મેટ લિપસ્ટિક જ લગાડતી, પછી હમણાંથી બંધ કરી દીધી છે. હમણાં આમ લાઈક લિક્વિડ ટાઈપ, લિક્વિડની તો નહીં પણ આમ લાઈક થોડી ક્રીમી ટાઈપ હોય ને તો ફટાફટ આમ વાઇપ કરીને તો લુવાઈ જાય એવી જ લિપસ્ટિક લગાડીશ. તો અત્યારે આપણે જ્યારે મેટ લિપસ્ટિક આજ મેં કરી હતી ને તો આમ મોઢું છે ને થોડુંક હેવી હેવી લાગે. અર્થુ જો સ્કૂલેથી આવી ગયો છે, આવીને એટલો થાકી ગયો ને કે જો ડાયરેક્ટ હુઈ જ ગયો છે. અર્થુ, આજે હું સ્કૂલમાં શીખવાડ્યું?
મેથ્સની બુકમાં, ટેક્સ્ટ બુકમાં.
ટેક્સ્ટ બુકમાં શીખવાડ્યું
અને work English English text book અને પછી હિન્દી ટેક્સ્ટ બુક.
હમ હમ ટેક્સ્ટ બુક,
હા, અને પછી ઈવીએસ ટેક્સ્ટ બુક.
એટલું બધું શીખવાડ્યું?
હમ.
એમાં તને શું આવડ્યું? તે હું લર્ન કર્યું આજે?
અમને અહીંયા લખાવે, લંકાઈ ન કરાવે.
લર્ન કાંઈ ન કરાવે, ઘરેથી લર્ન કરવાનું હોય. તો તું કરતો તો નથી આખો દી, તો હું હમણાં હુઈ જઈશ ને પછી રમીશ ને. હે હું હું કરતો અથવા તને ગમતું નહીં હોય ને વિવાનભાઈ ની વયા ગયા એટલે.
હમ.
વિવાનભાઈ ને નહીં ગમતું હોય ને તને નહીં ગમતું હોય. તને વિવાનભાઈ પાછો આવવાનો છે, તને ખબર છે?
ક્યારે?
હા, તરત કે ક્યાં ને ત્યાં તો મોઢું મલકાઈ જાય ભાઈનું. તને બહુ ગમે વિવાનભાઈ અહીંયા આવે?
ક્યારે આવવાના છે કે નહીં?
નથી આવવાના, હવે થોડા આવે. લ્યો, તને બહુ ગમે વિવાનભાઈ અહીંયા આવે તો? કેમ ગમે? બાંધવા મળે એટલે? તો
ફ્રી ફાયર રમવા મળે.
રમવા મળે એટલે. અર્થુને ને વિવાનને છે ને આ વખતે તો ઓછા બાંધ્યા, કારણ આ વખતે તમે બાંધ્યા નહોતા ને એટલા બધા, હવે મોટા થઈ ગયા એટલે.
હમ.
તો મારા મમ્મીને એને જો અહીંયા પૂનમના છે ને સત્સંગ હોય એટલે બધી ફ્લેટની બાયું જો આવી સેમ સાડી છે, તો આ બધી સાડી પહેરીને મમ્મીની બધા જાય છે.
હમ હાલો સત્સંગમાં.
હા, સત્સંગમાં જઈ આવો.
હા.
હે ગાઈઝ, ગુડ આફ્ટરનૂન. કારણ કે આજે બપોરે આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ, સવારે હું ભૂલી ગયો હતો. અને આજના દિવસમાં આપણે અમુક માણસોને મળવાનું છે. મારા ફ્રેન્ડ છે, પહેલો ફ્રેન્ડ છે વિરલ દેવાણી, અને ત્યાંથી પછી જવાનું છે જીગર સાવલિયા. અને બંનેની ઓફિસે મુલાકાત લેવાની છે, કારણ કે ઘણા દિવસથી હું ટ્રાય કરતો હતો પણ પોસિબલ ન થતું. તો આજે આપણે આટો મારી આવીએ અને બિઝનેસ લેસન લઈ આવી, કારણ કે જે બીના શું કહેવાય ધંધા હોય ને મને એને જાણવું બહુ ગમે. અને હું એ રિલેટેડ નથી જતો, અમને મળવા માટે જાઉં છું. પણ વાતો તો બિઝનેસની જ થાય, કારણ કે બધાની ફિલ્ડ આ છે, અમારે બધા ધંધાવાળા જ છે. નીચેનું મકાન જો તમારે હોય ને અને તમારે ક્યાંક બહાર જવું હોય ને ફટાફટ, તો પેલા બધું બંધ કરવું પડે, કેટલા બધા દરવાજા, પછી ફાઇનલ ગેટ, પછી બહાર જઈ શકો. અને ફ્લેટ હોય ને તો ખાલી એક ડોર બંધ કરી દો ને, બાકી તમે અંદરના કોઈ પણ ન બંધ કરો તો હાલી જાય. જો ભાઈ, અત્યારે અમે આવ્યા છીએ જીગાભાઈની ઓફિસે. જીગા, મજામાં?
મજામાં જોઈ છે.
જો એટલો બિઝી છે ને એટલા એને ફોન આને વાત જવા દો. અને અમે કોની હારે આવ્યા? જો વિરલ દેવાણી, જુનૂન ટ્રેકિંગ ના માલિક. એ નકરા માલિકો જ બેઠા છે મારા સિવાય.
હા ભાઈ,
જો આ માલિક,
તમે માલિક જ છો ને પાગલ ગુજ્જુ.
યુટ્યુબ ના માલિક, યુટ્યુબ ના માલિક ભાઈ, pagal gujju ના માલિક.
અમે કાંઈ માલિક છે નહીં. આ બધા કરોડોમાં છે અને અમે હજારોમાં. જો આની પાસે ટાઈમ નથી. આટલું અમે આવ્યા અઢીસો કિલોમીટર દૂરથી, કા
તો પછી ક્યાંથી છેકથી આયા છે ભાઈ?
ઓકે, આ તો વાંધો.
દસ કિલોમીટરથી.
ધંધુકા પાયા છે ને આપણે.
હા,
હા, તો ભાઈ
આનું મોઢું ધંધુકા જેવું છે. તો વાગ્યા છે છ અને ફાઇનલી બધા ફ્રેન્ડ સાથે મળીને પાછો ઘરે આવી ગયો છું. હવે થોડુંક કામ કરીને હું ગયો હતો ત્યારે હું કહીને ગયો હતો કે હું ધંધાકીય કામ માટે નથી જતો, પણ બધા દોસ્તર ધંધાવાળા છે ને, તો ચારથી પાંચ કલાક નકરી ધંધાની જ વાત કરી કે આ ધંધામાં શું ફાયદો, આ ધંધામાં શું નુકસાન, કઈ રીતે ધંધો આગળ વધે, કઈ રીતે આવું થાય, કારણ કે બધા અમે સેમ ફિલ્ડમાં છે ને, બધા આવી જ વાતો હાલે.
તો દ્રાક્ષ જોવો, કાળી દ્રાક્ષ કેવડી મોટી મોટી છે. મને પેલા એવું હતું કે જાંબુડા પડ્યા છે, પછી મારા ભાભી કે જાંબુડા નથી પણ કાળી દ્રાક્ષ છે. જોવો કેવી મોટી પાંડા જેવી દ્રાક્ષ છે, મારા જેવી. તો જો શાક ભાખરી બની ગઈ છે અને રાતે પૂનમ માટે વધારે પડતા ફરાળી ગોટા બનવાના છે, કારણ કે હું ને મમ્મી રહ્યા છીએ પણ નથી રહ્યા ને એ લોકોને ફરાળી ગોટા બહુ ભાવે, એટલે જો ફરાળી ગોટા બનાવવાના છે ને ભાભી આજે.
હા, ફરાળી ગોટા તમારા માટે સ્પેશિયલ.
હા, મને બહુ ભાવે અને નીરવને બહુ ભાવે છે. ત્યાં જઈને મેં એકવાર બનાવ્યા હતા, એકવાર અહીંયા એને ખાધા હતા ને. ચણાનો લોટ કરતા છે ને ફરાળી ગોટા ખાવાની વધારે મજા આવે, કડકડા થાય ને એટલે. અમે ફરાળી ઓલો રાજગરાનો લોટથી કરે ને એટલે થોડા કડકડા થાય ને, એટલે મજા આવે ખાવાની. તો હાલો તમે બધા એ ફરાળી ગોટા ખાવા. તો જો ભાભીને મેં બધી ગોળી વળી દીધી છે અને ભાભી જો તળવા માંડ્યા હતા, તો બધાય હવે જમવા બેસી જાય. હમણાં અમે એવું નક્કી કર્યું છે કે વહેલું વહેલું જમીને વહેલું નવરું થઈ જવાનું કા,
હા, વેલા નવરા થઈ બે બેસવાનું.
અને પછી શાંતિથી બેસવાનું. એટલે જો ફટોફટ હમણાં બધા જમી લઈએ. અમારા ઘરે બધા ગરમા ગરમ બેહે, એટલે જો હમણાં દાદા ને બધા બેસી જાય ગરમા ગરમ ગોટા ખાવા. તો એક જણાએ કોમેન્ટમાં એવું કીધું છે કે તમારા ભાભી ને બેન ને બધા એકદમ ધીમું ધીમું બોલે છે અને તમે બહુ ફાસ્ટ અને જોરથી બોલો છો. તો એમાં એવું છે કે હું વ્લોગ કાયમી ઉતારું ને તો આજુબાજુ અવાજ થતો હોય ને નો હાલે, પણ અમારા ઘરમાં સભ્યો બધાય વધુ છે તો હું એક એકને ના પાડવા ન જાઉં કે તમે ઓછું બોલો કે ધીમું બોલો. એટલે હું છે ને મારો અવાજ થોડોક વધારી દઉં, એનાથી છે ને તમને વ્લોગમાં મારો ચોખ્ખો અવાજ સંભળાય. હવે તમને જો એવું લાગતું હોય ને તો હું ટ્રાય કરીશ, હું ધીમું બોલીશ. આજુબાજુ હમણાં તો મેરેજ ને એવું બધું હતું ને તો એનો અવાજ એટલો આવતો હોય, એના લીધે હું છે ને વધારે જોરથી બોલતી હતી. હવે તમે કહો છો તો આપણે તે થોડુંક ધીમું બોલશું. તો મારા મમ્મી જો ડેઈલી મારા વ્લોગની વાટ જોતા હોય ને, જો અત્યારે મારો વ્લોગ જોવે છે. મમ્મી રોજ મારો વ્લોગ જો, તારે કેવું સારું, રોજ તાર દીકરી હું ખાય છે હું કરે છે આખા દિવસની તને રોજ ખબર પડી જાય.
હા, રોજ જોઉં પાયલ. ખબર પડે કે હું કરે છે એમ પાયલ.
સાચી વાત છે.
હા,
અર્થુ તું મારા વ્લોગ જોશો કે નથી જોતો? નથી જોતો? તું આય ત્યારે જો કે તોય નો જો? તોય નો જો. તાર મમ્મી એમ કે જો એમ કહેવાય, છોકરા થોડું ખોટું બોલે કા, એટલે તો કહેવાય કે છોકરા ભાઈ ભગવાનનું સ્વરૂપ હોય, સાચે સાચું જ બોલી જાય, ખોટું ન બોલે હે ને અર્થુ?
બોલાવા હોય ને તોય ખોટું ન બોલે.
સાચી વાત છે, એ તરત સાચું બોલી જાય.
હા
તો જો અત્યારે છે ને ગાંઠિયા પેંડા હું વેચવા માટે નીકળી છું, તમારે લેવા હોય ને તો લઈ લેજો. એ ગાંઠિયા લઈ લ્યો, ગાંઠિયા. એ ગાંઠિયા કોઈને લેવા છે? અર્થુભાઈ ના ગાંઠિયા કોઈને લેવા છે?
પાયલ, મારે લેવા શું ગાંઠિયા? લઈ લો પાયલ, ગાંઠિયા પેંડા લઈ લો, ગાંઠિયા પેંડા લઈ લો.
આ લઈ લ્યો, લઈ લ્યો. આ બહુ બહુ વજન લાગે છે, ગાંઠિયા વેચાઈ ગયા.
જો અત્યારે હું આવ્યો છું કાકાની જમવા માટે અને બધા જો જમવા બેસી ગયા છે. જો અહીંયા મકાઈનો રોટલો જોવા મળશે, અહીંયા ભાખરી અને અહીંયા રોટલી, અને કાકીએ જો બધું કોમ્બો લીધો છે. ટૂંકમાં ચાર જણામાં ઘણી બધી આઈટમ છે. અને આ કાસરી જો, અને દૂધીનું શાક છે અને ભાખરી, બધું અલગ અલગ છે. હું કેવું ભાણા?
આ સૌથી હાટુડો અમારા વિશાલ હે.
એટલે એને એકેય હાલે નહીં, રોટલી જ જોઈ દરરોજ.
મેં તો શાક લીધું, તે કેમ શાક નથી લીધું?
મને કાકીએ ચા બનાવી દીધી છે.
તો આટલો તું છો ભાઈ.
તમારે બે વાત તો તેમાં મારું નામ ચડાવી દીધું છે.
તો જો આપણે ગરમા ગરમ ફરાળી ગોટા લઈ લીધા છે અને દહીંની ચટણી લઈ લીધી છે અને અર્થુભાઈએ જો ફરાળી ગોટા લીધા છે અને એને જો આપણે કટકા કરી દીધા છે, કારણ કે બટેકાવાળી વસ્તુ હોય ને ફટોફટ છે ને ઠરે નહીં ને એટલે. અને મને છે ને બટેકાવાળી ગમે એવી વસ્તુ હોય ને તો આ ફરાળી ગોટા મને છે ને ગરમા ગરમ જ ભાવે, એટલે જો આપણે ગરમા ગરમ ગોટા લઈ લીધા છે. અને દાદાએ જો ભાખરી શાક અને છે ને ગોટા ચટણી બધું લીધું છે અને જો અમે જમવા બેસી ગયા છીએ અત્યારે. હાલો આટલા જણા બેઠા છે, ભાભી હજી બનાવે છે. જો તો બટેકા વડા છે ને બહુ મસ્ત બન્યા હતા, પણ થોડાક તીખા બન્યા હતા, કારણ કે અમારા ઘરે અમે હાવ વસ્તુ હમણાંથી મોડી ખાઈ છે ને એટલે મને અહીંયા બધી વસ્તુ તીખી જ લાગે. તો એ ભાભી મરચી પીતા હતા ને ત્યારે જ મેં કીધું હતું ભાભી મરચી કાઢી લેજો, કારણ કે મને બહુ તીખું લાગે. ત્યારે બે ત્રણ મરચી તો કાઢી નાખી ને તોય મને છે ને એટલું તીખું લાગતું હતું, પણ તોય આપણે ગોટા પેટ ભરીને ખાઈ લીધા છે. નીરવ મને કહેતો હતો કે ભાઈ થોડુંક તીખું ખાવાનું રાખ, બાકી છે ને એ કે તું હાવ તીખું નહીં ખાય, પણ તોય આપણે ટેવ કઈ પડી નથી. અહીંયા હું હતી ને ત્યારે ખાતી, પણ હાવ ટેવ વહી ગઈ છે. તો કાંઈ નહીં, હવે આપણે જોઈ તીખું ખાવાનું થોડુંક થોડુંક સ્ટાર્ટ કરું, નકર મને લાગે હું હાવ નહીં ખાઈ શકું. હવે ચીકુનું જ્યુસ બનાવ્યું છે પી લેવું, એટલે પેટમાં પેટમાં નહીં બળે આપણને. તો જુઓ કેજીએફ આવે છે ને એટલે અર્થુભાઈને મજા પડી ગઈ છે આમ જુઓ. અને ટિંકલ આરે બાંધી લીધું છે, હવે એને પપ્પા આરે એને બાંધવું છે. બસ પપ્પા ઊભા થાય તો ખબર છે ને. અર્થુ તને કેજીએફ બહુ ગમે? પુષ્પા ટુ ગમે કે કેજીએફ ગમે? વધુ કયું મૂવી ગમે?
કેજીએફ.
કેજીએફ ગમે. અને તને ખબર છે આપણે પુષ્પા વન જોવા બધા હારે ગયા હતા ત્યારે તું રોતો હતો કે અહીંયા મને નો લઈને અવાય, ખબર તને નહોતું ગમતું? હવે ગમે છે તને? હે હે તો જો ચીકુનું જ્યુસ આપણે પી છે. હાલો બધા ચીકુનું જ્યુસ પીવા. તો જો આ છે ને એ મારી ફર્સ્ટ રિંગ છે. લાઈક હું છઠ્ઠામાં કે એમાં ભણતી હશે ત્યારે જો આ ચાંદીની રિંગ મેં સાડા ત્રણસો રૂપિયાની ત્યારે લીધી હતી. હવે તો જો કે મને થતી નથી ને મેં પછી ક્યારની ટિંકલને પહેરવા માટે આપી દીધી હતી. તો જો મારી રિંગની ડિઝાઇન આ રીતની હતી, કેટલી મસ્ત હતી. ત્યારે મને બહુ ગમતી. અત્યારે જો કે હા ઓલ્ડ ફેશન તો નથી લાગતી, પણ કેટલા વર્ષ થઈ ગયા છે તોય જો એવી ને એવી છે આ રિંગ. તો અર્થુ છે ને એન્યુઅલ ફંક્શનમાં રહ્યો હતો ને ત્યારે એને ડાન્સ કર્યો હતો, તો અત્યારે જો આપણને ડાન્સ કરીને બતાવશે અર્થુ. તો ગીત જો કર્ણાટકનું છે અને અર્થુ જો ડાન્સ કરશે હમણાં. હાલો કરો હવે ડાન્સ. ફુસકો ના, હાલો કરો. દાંત હું આવે, આંખો બંધ કરીને કર એટલે કોઈ દેખાય નહીં તને.
રેવા દે.
તો અર્થું છે ને હવે બધું બોલવા માંડ્યો છે ને તો મને બહુ નવીન લાગે, કારણ કે હું હતી ત્યાં તો થોડોક અહીંયા નાનો જ હતો, તો હવે બધી વાતો એવી મોટી મોટી કરે ને એટલે મને બહુ નવીન લાગે. અર્થું બહુ હવે તારે જીભ આવી ગઈ છે, બોલતા બહુ શીખી ગયો છો.
આ લીધી.
જો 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 એટલું બોલે છે ને કે વાત જવા દો. અને આમને એમ કે એક છોકરું છે ને એટલે બાંધે નહીં, પણ એ ટિંકલ હારે ને એના પપ્પા હારે ને અમારા હારે ને બધા હારે બાંધતો હોય. કાર શું હા પાડે હા પાડે હા પાડે. અને કેટલું કીધું કે એમને ડાન્સ કરીને બતાવી તોય અર્થું એ ડાન્સ નથી બતાવ્યો. હવે આજનો વ્લોગ આપણે છે ને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો I hope કે તમને મારો આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો
લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
અને કોમેન્ટ કરો. તો બધાને બાય બાય કહી દે.
Bye bye.
અરે તો તને સારાંગે કહેતા આવડે? સારાંગે કહી દે બધાને.
સારંગ્યા.
કેમ કહેવાનું હોય? આમ બે હાથે કરો, સારાંગે કે.
સારંગ્યા.
Bye bye
<laughs>
bye કહી દે.
Bye bye.
રાતના વાગ્યા છે સાડા અગિયાર અને ફાઇનલી આપણે ઘરે આવી ચૂક્યા છીએ અને બાર સોડા બોડા પીધી, બહુ મજા આવી ગઈ. મને છે ને સ્પેશિયલી જાડુ જેવું ને જાડુનું લીંબુ સોડા બહુ ભાવે અને હું લીંબુ સોડા ત્યારે જ પીવું જ્યારે મને એમ થતું હોય કે યાર પેટમાં મજા નથી આવતી, ગડબડ લાગે છે. પછી ત્યારે એવું લાગે ને તો એમ કહું ભાઈ ડબલ લીંબુ નાખજો, ડબલ મસાલો નાખજો અને દવાની રૂપે લીંબુ સોડા પીવું. બાકી મને એમ પ્રાયોરિટી મારી લીંબુ સોડાનો હોય. જો કે હું સોડા જ ઓછું પીવું છું. આ તો જાડુના સંપર્કમાં આવ્યો છું ને, એને સોડા બહુ ભાવે એટલે એને કંપની આપતા સાથે પીવાનું ચાલુ કરી એટલે થોડી ઘણી અત્યારે પી લઉં છું. બાકી લીંબુ સોડા તો બહુ ક્યારેક ક્યારેક, આવું પેટનું હોય ને અને અસર એ જોરદાર કરે પેટનું હોય ને ત્યારે. આ તો બધાને ખબર જ હશે, તમને ન ખબર હોય તો ટ્રાય કરજો. કાંઈ નહીં, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, good night. Already મેં છે ને બ્લોગનો એન્ડ લઈ લીધો છે, પણ તમારી લોકોની કોમેન્ટ વાંચતો હતો ને તો મેં ઘણીવાર આન્સર આપેલું છે, તો બી અમુક લોકો સતત લખે છે કે પાયલ આટલું જોરથી કેમ બોલશો અને બીજાની જેમ ધીમું બોલ ને. અને મેં ઓલરેડી આન્સર આપી આપીને થાકી, તો પણ મેં કીધું આ થોડું ક્લેરિફાય કરી દઉં. જ્યારે પણ તમે વ્લોગ બનાવતા હોય ને તો જેની પાસે ફોન હોય ને એ વ્લોગથી સૌથી નજીક હોય, તો એ સેજ બી જોરથી બોલે ને તો એનો અવાજ બહુ જોર શું કહેવાય વધારે લાગે વ્લોગમાં, અને ફોનથી થોડાક દૂર હોય ને એનો અવાજ ઓલરેડી તમને સ્લો આવે. એટલે તમે લોકો કહો ને કે રાયડું પડે, રાયડું ન પાડતા હોય પણ સૌથી નજીક હોય માઇકથી એ માણસ. અને બીજી વસ્તુ કે જ્યારે બેકગ્રાઉન્ડમાં છે ને બહુ એટલે બહુ નોઇઝ હોય, ઘરમાં બધા જોર જોરથી વાતો કરતા હોય કે ક્યાંક ડીજે વાગતું હોય, તો એ અવાજને બીટ કરવા છે ને અમારે જોરથી બોલવું પડે. આવી રીતે કે અત્યારે જો અમે વ્લોગિંગ લઈ રહ્યા છીએ આ ટોન વાપરવો પડે, નકર આ માઇક છે ને એ એનો ઓડિયો એ લઈને અમારો ઓડિયો એ લે, તમને સમજાય નહીં. પણ ઘણા લોકો ધબધબાટી જ બોલે કે ભાઈ તમે કેમ આમ બોલો તેમ બોલો, પણ તમને ક્લિયર સંભળાય એટલે અમારે એવું બોલવું પડે.